હોડે હોડ આઈ ગયો તારે કૂતરો કૂતરો. આ ડોહો આવે ને એટલી જ વાર છે. રૂ વેણવા જે વેચવા જ્યો, રૂ વેચીને આવે ને દિવાલ કરે.
હું જો કૂતરો પઈ ગયો, ઘરમાં પઈ ગયો ને?
તે આઈ જાય, લાવજો. આ વખતે ડોહા વભરે મારી વાત હોય.
તું કૂતરો ને શું છે?
આ વખતે ના હોય ને તો એકન દિવાલ કરાન કરાવજો, કૂતરો લોહી પી ગયો.
અમે બધું કરે છે, શાંતિ રાખજો. આ લાખત તો થોડું કટ્ટું રૂ લઈને ગયો હતો ને તો રૂપિયા 5,000નું રૂ થયું.
હા, તે લાયા પૈસા?
તાણ પછી 5,000 રૂપિયા ભાવે. પછી પૈસા લાવ્યો છું, લે આમાં તો નાસ્તો કરવા પેલા મમરા છે અને શેગોળો છે.
લા. કચેરી ના લાય?
કચેરી હું જોન થઈ રહ્યું, હું જોન થઈ રહ્યું કચેર્યું. લે
તો બીજી દુકાનો નથી?
આ પૈસા ઠેકોણા મેલ. એ તો રાગ રાગ હોય કન થોડી ચો લાઈન પીને થોડી ચો લાઈન કઈ નાખી ને કૂતરો તો મોય ના આવે કે. પણ તું પાછી
હા હા, અને પેલા ઊભું રહોડું કરાવવું.
એ બધું પછી કરાય, આટલા બધું ના થાય. હજી તો બીજું લાભ પૈસા કમાવું પડશે નહીં કમાઈ. આ પૈસા ઠેકોણા મેલ અને હું આવું થોડું કોમ થાય.
ચેડે
મેલ હેલ મોય પૈસા મેલ ગણ્યા વગર ચાર તો ગણે જે શીખર.
ચેમ ડોહા તે આટલા જ છે?
પણ આટલા તો મેલ, બીજા મારા પાસે છે. તને હું કોઈ નડું છું?
તે લાવ મિલ દેવ.
એ તો મેલું છું બસ. હોરે હાલ તું એ એટલા ઘરમાં મેલ.
હાર વેડો, અરે ફટફટ આવજો વહેલા ઘેર હો. પેલું રોધીને મેલ્યું તો ઠંડુ થઈ જાવ, પછી કે ઠંડુ ખવડાવશે એમ રોટલાય.
હા રે, બધા તમને આલજો, તમારા સલમ તણવા નહીં જોઈ. બસ બધા તમને જ હાલશે.
બરોબર છે હેડો ને.
હા બેટા, ખાલી 100 રૂપિયા બાકી મેલે એમાં તો ના આયા કે કરો તમારે કરવું હોય તો કોઈ નહીં. મજૂરો મળતા નહીં, નવા નવા ધંધા મળે છે ને એટલે તો માર તો રપત વાવ તો વવાઈ ગયું છે, થતું નહીં ને હેરાન થવાય છે. એક તો ભાવ છેલ્લા કોઈ હોય ના ખેડૂતનો તો ભાઈ જિંદગી મોત.
અઠવાડિયા વાયદે લઈ જાય છે, 15 દાડા કરે છે. તમારો સંગ થતો છે લે. 1000 રૂપિયા લાવજે તું, 1000 રૂપિયા લાય.
પણ માપ બોલી કી એમ કેવું છે એટલું બધું આમ આખું ગોમ બતાય કુ 1000 રૂપિયા આખું ગોમ ને કે કુ
તે લેવા આવ્યો તાન તો આખું આમ ચેટવન લઈને આવ્યો તો ઓને પૂછી જો, મને આલો, હું આલી દઈએ. 15 દાડા થયા, તું અઠવાડિયા દાડા લઈ ગયો તો અઠવાડિયા માલ દઈએ. 15 દાડા થયા, તું 1000 રૂપિયા લાય.
રાગ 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 બોલ કે પાછું બધાને ખબર પડી જાય કસરા.
ખબર પડે તાન તો તું પૈસા આલી લાય હેડ ફટાફટ 1000 રૂપિયા લાવજે હેડ.
આ વખત ડેરીમાં પગાર થયો, ડોહું આમ ભરાવાનું ચાલુ થયું છે, દૂધ ચાલુ થયું છે. આ વખત આવે એટલે આપણે કરી દઉં પૈસાનું તમારે.
એ દૂધ બૂધ મને ના ખબર પડે, તું 1000 રૂપિયા લાય. હે જે
અરે નહીં રે, હાલ તો ખાલી ખમ છું યાર.
અલ્યા મારા બૈરાને લઈને દવાખાને જવો, તું 1000 રૂપિયા લાવજે.
શું થયું બૈરાન? ધરે
તાવ આવ્યો છે, કાલનું ડબલે દાન થઈ ગયું.
હું ધરેડ બધું કમ્પ્લીટ કરી નાખું, નહીં જવું દવાખાને, ધરેડ બધું ચાલુ
તું બીજી વાત ના કરે, 1000 રૂપિયા હાલવાનું કરજે તું. જો મગજ ના કરે તું ખોટું મગજ મારા હવાનું મગજ પેલું એ થઈ ગયું ને તું હોય પેલું એ ના કરે.
પૈસા
લાય 1000 રૂપિયા લાવજે
આ રીતે તારાથી જે થતું એ કરી લે, નહીં હાલો તા.
તું, લાઈ લે 1000 રૂપિયા.
તો કહું છું તો ખરો, હાલ પૈસા સેટિંગ નહીં, પણ તું તાર બખાડા કરે છે. 1000 રૂપિયા તો હું તને જીવ લેખું.
લેવા હતા તાન તો આલો કે આલો કે પાછે પડતો તો, અને લઈ લીધા એટલે મારો જોર પાવર કરે હજો કે.
ગાળ બોલતો ના, ના કઈ બોર્ડ હમણાં પાવડા ઉપર મેલે હમણાં ફરી જે ફટ લઈને હેડી.
અરે તારું પેલા ઉંદરા જેવું મોઢું તું મને પાવડો મેલે.
અમે ખેખલી આવડી સસુંદરા જેવડું છે હમણાં હાલ આમ એક લાફાનો નહીં તું. આ તો તી 1000 આલા એટલે હું બોલતો નહીં વધાર. હાલ દે પૈસા આવો ને તરત તારા પૈસા હાલ દે. અમે કદી જિંદગીમાં તારો સંગ નહીં કરું હું ભાઈ.
તું એવો ભર, મારા 1000 રૂપિયા લેવાના એટલે હું એ બોલતો નહીં, અને તારો અમે જિંદગી હું સંગ નહીં કરું,
કશું વાંધો નહીં, 1000 એટલે આપણા સંબંધ પૂરા.
બરોબર? અને તન તો એ રાખો નહીં તારા હંગાત તો.
1000 આલીને તારો મારો સંબંધ પૂરો ભાઈ હો. અને મારું નામ સાથી ઉપર લખાયું તે ભૂલી નાખજે.
આ લે લે, આમાં તો જિંદગી મેં ના આવે તું હા ખા.
બસ જા જા પછી જા. જો કે 1000 રૂપિયામાં તો સંબંધ તોડી નાખ્યા તાનું હું.
કાકા જય માતાજી.
હો ભાઈ, જય માતાજી. બોલો.
એક કંપની માટે સ્કીમ લઈને આવ્યો છું.
હા,
15 સેકન્ડ મારી થોડાની બાટલી પી દો ને તો તમને ગિફ્ટમાં મોબાઈલ મળે.
બરોબર. એવું હોય?
ઓવર થોડા આવારીએ 15 સેકન્ડમાં પી જવાની.
હા, પણ મને તો યાર હું બે ત્રણ દાડાથી બીમાર છું, બરોબર?
હા
અને ડૉક્ટરે ના પાડી છે. અને ગોળીઓ ગઈ ગઈને દાડા કાઢું.
એવું છે, બરાબર.
ઓહો, એટલે હવે મારે નહીં જોઈતું, બરોબર?
તો આમ તો મોબાઈલ જીતી શકો, તમારા ગામમાં 2-3 જણા જીત્યા.
એ બરોબર છે, પણ હું ડૉક્ટરે ના પાડી છે.
હા
અને હવે ગોળીઓ ગઈ ગઈને આ ઠંડુ નહીં પીવું, હું વધારે બીમાર પડી જાઉં.
હા હેડો, બસ આ બાજ ઘર છે.
હો, હા સર, ત્રણ ચાર ઘર છે.
હા હેડો, હા હેડો, હા હા.
હો, હા સાહેબ.
મેલીને જો તું એકલો, હવે નહીં તારી પાઘડી. ધોતિયા મેલ્યા ધોવા ઘરે નથી રાખ્યો સાબુ. એ ચા ઉકળે ને પછી ધોતિયા ધોવા જાઉં ડોહાનો. સર એટલો મેલા કરીને આવે છે કે જો ભટકવા જાય છે, રૂ વેચવા જાય કશી કે રૂ પેદા કરવા જાય એ જ ખબર નકરો માટી માટી ધોતિયા કરીને આવ.
જય માતાજી માજી.
ચા માતાજી આવો બે આવો ભાઈ, ચોથી આયા?
હા હે, હું એક કંપનીમાંથી આવું છું.
હરખા બે હો, હરખા બે હો.
હા હે, એક કંપનીમાંથી આવ્યો છું, બરાબર.
હા હા લે પાટલી લેવી છે?
મોબાઈલ લેવો છે?
ના ભાઈ ના, ચો રૂપિયા છે. ડોહો જ્યાં તા બજારમાં તે રૂ વેચીને આયા, પણ એટલા બધા કોઈ આયા નહીં, એટલા પૈસા નહીં ભાઈ. હોભર્યું?
મોબાઈલ ના જે હોભરતો ના હોય ને તો આર્ય બ્લુટૂથ આલવામાં આવે,
ઉભા રહેજો, ધુવાડો આવે છે, હું આમ આખો કરી દઉં, બીડી જેવો ધુવાડો. આ શું કહેવાય?
બરાબર.
બીટી?
બ્લુટૂથ કહેવાય ને. આર્ય કોનામાં ભરાવો ને એટલે અવાજ આવે.
કેવો અવાજ આવે? ડોહાનો કે તમારો?
એ તો પણ તમારે પેલો ફોન લેવો પર આર્યો.
ભાઈ પૈસા નહીં વાપરી.
પણ માજી પૈસાની જરૂર,
મારા આવડો મોટો ફોન લઈને હું કરવાનું ભાઈ? ખોખું જ એવડું મોટું જ મારા ઘરમાં માય એવું નહીં.
મારી વાત વાપરો, પૈસાની જરૂર નહીં.
હા,
આ બધી કંપનીઓ મોબાઈલ નહીં કાઢતા નવા નવા, એટલે અમારા આર્યો મોબાઈલ છે ને ફ્રીમાં આલવાનો છે, મફત આલવાનો છે.
ઓહ, એટલે મફત. હું ક્યાં છો?
તાને જોવો કવર બવર બધું કમ્પ્લીટ આલી જ દેવાનો છે ફોન.
હા ભાઈ, મોબાઈલ
જોવો
ફોન તો અસલ એટલે
તાણે બધાને વાત થાય, તમારા હગાવાળાને વાત કરવી હોય તો ફટ દઈને હમાસા ના પૂછી લઈએ. કયો
પણ હા ભાઈ, પૈસા તમે કહો પણ મફત આવો.
પૈસા પણ
હા, તમે તો મફત બોલ્યા ને. લાવ તાર, લાવ મફત.
મફત જ આલવાનો છે, પણ ઓભરો એવું છે, અમારી કંપનીએ પાછી એક શરત મેલી છે કે 15 સેકન્ડમાં સોડાની બાટલી પી જાય જે એક કે ઝાટકા, એને ફોન મફત આલ દેવાનો.
હા, ચેવી? 15 સેકન્ડ જો, 5 મિનિટમાં સાની થેલીઓ ઉઠાઈ જાઉં ના તો સોડો છે.
ને તમે તો પી જ જાઓ, મોટું આવું શરીર છે ને, એ તમારે તો આ બાટલી કોઈ ના કહેવાય. હા, ચામાં ના વેડાય માજી, ચા ફાટી જાય.
ચામાં રેડ દેવ ચામાં. એવું ચા ચા
તાને તમે તો ઘાટ આ બાટલી સુધી ગળી દો. હા, તોડું
તોડો મારી. અને જો ભાઈ પીધા પછી હું પી જાઉં, ફોન આલો પડશે, કહી દેવું.
આ મેકી દીધો લ્યો, પણ 15 સેકન્ડમાં
હા એમ પછી. હા હા ભાઈ, તમે એમ કહો કે પીધા પછી ફોન ના મળે માજી, આમ થયું તેમ થયું, ના ચાલે. જો લાવ ઘડિયાળ જોઈ લો ખાલી, 5 મિનિટમાં ટપકી જઈ.
15 સેકન્ડમાં પીધો ઘટ ઘટાઈ. ટાઈમ પીવો ખરો ટાઈમ તો મને ખબર પડી જાય ફટ દઈને. જલ્દી કરો માજી, 10 સેકન્ડ થઈ ગયા, એ 3 સેકન્ડ પૂરું.
समझ रहे हो? समझ रहे हो आप?
इस सज्जन को क्या तकलीफ है भाई?
और अभी तो रुको। થઈ ગયો હું ફટાફટ, માજી એકલો જ છે. હાય, પૈસાનો મેળ આવી ગયો છે ગમે તે, પણ 10,000 રૂપિયાનો. માજી તો હાલ તો પડ્યો જ રહે, તાણે જફા નહીં કરવી વધારે. કમ્પ્લીટ. કાકા, કાકા
હા ભાઈ,
ઉભા રહો. જય માતાજી.
હા, જય માતાજી.
હાય,
શું જવું છે?
જવું છે નહીં પણ મોબાઈલ લેવો છે.
મોબાઈલ તો ભાઈ મારો શું કરો? અરે મારતો સન.
ફોન તો હોકર્યો, પણ આરે નવો કંપનીએ કાઢ્યો છે, હારામાં હારો ફોન આવશે.
હા, તો મારા સન શું કરો છો મોબાઈલ તો?
વાત સાચી, પણ પૈસા નહીં લેવાના, મફત.
અને પૈસા ના તો એમ કેવું પૈસા તાણ લાવ.
પણ અમાર કંપનીને એક નિયમ બનાવ્યો છે, બરાબર?
હા,
અમો એવું છે,
બનાવવાના ધંધા જ નહીં લીધા ને તમે પાછા?
ના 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 ના, ફોન તમને મફત આલી જ દેવાનો.
ઓ પાછા. હા,
અમાર કંપનીનો નિયમ એવો છે.
કોઈ કાગળિયો બાગળિયો જ નહીં આલવાનો ને?
ના, કશું નહીં. ઉભા રહો 2 મિનિટ.
હા
આ સોડાની બાટલી છે, બરાબર?
હા,
15 સેકન્ડમાં તમે પીજો તો તમને ફોન ગિફ્ટમાં મફત મળે.
15 સેકન્ડમાં 16. આ પેલું આ ગલ્લે મળે છે એ જ છે ને?
ઓહો, એ જ સોળા જીરા આવે.
ઓહો, 500 હોય ને તો આપણે ઘણી વારમાં પી જઈએ.
પી જ જવાય કે. હા, આ તો પણ અમારી કંપનીનો શું હોય કે નવી નવા પહેલો ફોન કાઢે ને એટલે આ રીતે છે ને એડ માટે બધા આલ એવું હોય.
ચાલે. હા, એડ માટે.
ઓહો, એટલે એડ જેવું જ છે. લ્યો, તોડું બાટલી.
પછી જો બોલીને બીજું બોલવાનું નહીં હો, વાતની એક જ વાત, બરાબર?
લ્યો, આ ફોન મેકી દીધો બસ.
હા હા,
આ બાટલી પી જો તો તમારે તારે ફોન તમારો.
બાટલી તો હાલ પી જેવું વાત કરવામાં તમે જોઈ રહ્યો, ખૂટ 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 કરતી હમણાં હાલ ફટ લઈને પી જેવું વાત કરો છો.
લ્યો, ભૂઈ બેહીન પીવો.
પણ જો ફોન પેલા મને આલી ગયો ફોન, નકર તો એ પછી પટ્ટી મિલીને જતા રહો પાછા.
તમે તાર જોડી રાખો. ના, એમાં શું કા, આ તો અમારી કંપનીનો નિયમ છે એટલે. કાકા, ટાઈમ ચાલુ થાય છે, બરોબર?
હા, ચાલુ કરું.
સ્ટાર્ટ કર, સ્ટાર્ટ. ફટફટ, એક ઝટકા યા ગુંઠરા નહીં ભરવાના. જલ્દી, 10 સેકન્ડ પૂરું. 13 સેકન્ડમાં પૂરી કરી.
હા,
ફોન તમને મળશે. તમે સરસ જીતી જાઓ હો.
શરત જીતી ગયા વાત. ફોન ખરા ને, ફોન તમને નહીં મળો બા.
ફોન તમારો.
આમ હું ઘેર જઉં છું.
समझ रहे हो? समझ रहे हो आप?
इस सज्जन को क्या तकलीफ है भाई?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
रुको जरा, सबर करो।
અભી મજા આએગા ના ભીડો. પૈસા વધારે આયા છો કાકા, ગમે તે પણ કાકા દોરી બાઈક હારું, બાઈક તો ના લઈ જવાય. ગમે તે પણ નંબર પ્લેટ પકડાઈ જાય ને તો હું એ પકડાઈ દઉં. અમે નીકળી જવા દે.
પોણી આલે એનો મતલબ એ નહીં તો તું મન ફાવે તાને તું પૈસા ભરી જાય. એ બધી મારે વાત વાપરી નહીં. તારે દવાખાનું ફવાખાનું આવ્યું મારે નહીં જોવાનું. તું ના તો પૈસા ફટાફટ આલ અને બિલ ભરી દે. હા, એ હાલ ફટાફટ આય, હું અહીં બોર પડે છું. કીધું એ હાલ મારા બેટા.
જય માતાજી કાકા.
હા, જય માતાજી, બોલો.
બોલો, કેવું ચાલે?
બસ શાંતિ ચાલે અત્યારે તો.
મોબાઈલ જૂનો થઈ ગયો હોય તો નવો લઈ લ્યો.
ના, આમાં અમારે ઘરે ફોન આવ્યું એટલે ફોને અમારે જીમ જાય જૂનો એવું થાય કે.
જો કાકા, એક કંપનીમાં સ્કીમ કાઢી છે નવી, બરાબર?
હા
હા, પતી ગયું ના એ બોટલ. આમ ફોન તમને આપવામાં આવશે, બરાબર?
હાશ, આમાં મારા ડોશી વિડીયો કોલ હોય બે બે થાય કરો.
બધા ડોશીને મોઢું જોવું હોય તો જોવા છે તને
હા, હું વાત કરો હો બધા. હારું સાહેબ, પેટમાં ઘર ઘર એવું ચમ થાય?
પૂરા તમે પૂરા તાને તો ભાઈ કાકા, તમારો ફોને જો ને પૈસા પૈસા જોવા દે.
હા, ગયડા તો દિલ રાખે છે પાછા તો કે શોખીન કાકો લાગે છે. પૈસા તો શું 2500 રૂપિયા નીકળ્યા. હું ચિંગુસ્તાન પેલા કાકા જોડી રૂપિયા 60,000 નીકળ્યા હતા. તાન પેલો માજી જોડીના ઘરમાંથી 10,000 કાઢી લાવ્યો તો 2500 રૂપિયા લઈને ફરો છો. પણ આપણે જ ભાઈ ધંધો છે જ્યાં ખરા. કોઈ જોવો ના, હાચવીને નીકળી જવું પડશે. હેડો
દુનિયા દગાબાજી રે વિજવા કોડો કરીએ ભાઈ.
કાકા, વિશ્વાસ તો કોઈ રોજ ના કરાય.
ઓ સાહેબ, લાઇટ બિલ કાપીને આયા કુ?
હા ના ના, હું તો લાઇટ બિલ વાળો નહીં.
તાણ તાણ
બેહો, આમ તમે તને ભેગા થયા છો તો બેહો, સમજાવું.
તું સમજાવો છો કોઈ લાયા છો કુ?
હું કંપનીમાંથી આવું છું.
હા, હાય હાય, હાપ ના કાઢતા.
બરોબર? હાપ નહીં કાઢતો યાર, હું એક કંપનીમાંથી આવું છું.
હા, પણ કયો પછી
મફત મોબાઈલ આલવાનો છે, free.
મફત એમ ના આવી તો કેવી કંપની સાથે મફત મોબાઈલ વેચાતા ઘેર ઘેર?
તાણ
હા, એવી વાળી કંપની કરોડપતિ કંપની છે કુ? ઓહો હો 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 હો, હવે મોબાઈલ તો હાસુકલો છે.
15-20 હજારનો.
હા, તે મફત હાલતા હોય તો સાહેબ હું તો રાખું.
તાણ મફત એટલે અમો કાકા કેવું હોય કે કંપની કોઈ બી નવો મોબાઈલ બહાર પાડે ને પેલો, એટલે એક બે ફોન ડેમો માટે આ લઈ યાર.
એડવર્ટાઈઝ, એડવર્ટાઈઝ કહેવાય.
એડો ટાઈપ. ઓહો ઓહો, પણ અમારી કંપનીએ એક શરત મેકી છે.
હમ હમ
ઓહો,
બહારથી છે ફરતા ફરતા તાપ તાપ થઈ જશે, બહારથી આયા લાગો છો.
એટલે ગોમે ગોમ ફરવાનું, એટલે દાડાનો 14 ગોમ ફરવાનો.
ઓહો, આમ પગારે હા કે?
પગાર મારે છે 22,000.
સારું લ્યો, તમારે તો શું?
પણ કાકા ફરવાનું નહીં, પેટ્રોલનું બધું કાઢવા જઈએ, ખાવાનું બાવાનું, એટલે સોખા 10-12 હજાર બચે છે.
ના ના, પણ મજૂરી તો કરવી પડે સાહેબ. હા, એ તો બરોબર છે.
ઓહો, જોવો, અમે કંપનીમાં એવી શરત મૂકવામાં આવી છે.
ત્યાં
આર્ય શું છે?
આ તો સોડાની બાટલી સાહેબ.
હા, આર્ય સોળા તમે 15 સેકન્ડમાં પીજો ને, 15 સેકન્ડમાં તો આ ફોન મફત, બીજું કશું નહીં.
હમ હા, ઓહ, ખાલી 15 સેકન્ડમાં પી જવાય, કશું નહીં કરવાનું
એક કે ઝાટકા 15 સેકન્ડમાં પી જવાની.
સાહેબ. આવી બાટલી રે
ને મને વિશ્વાસ છે, તમારી પાઘડી જોઈને કહી દઉં છું કે તમે પી જાઓ.
એ આમ કરીને બાટલીઓ પોળું અને ખેંચવામાં તો બાકી જ નહીં મેલતો. આમ આવડી મોટો બંબુ હોય ને, શું લઈને ખેંચી.
એટલે પેલું પેલું હા તો વાત પટી.
આ તો 12 મહિનાથી બંધ કર્યું,
તમે એ પીતા હોય તો આ તો કોઈ નહીં યાર.
12 મહિને બંધ કર્યું, 12 મહિનાથી જ બંધ કર્યું છે.
પીજો પીજો, પૈસા વાળા લાગો છો આમ તો.
એ તો જો પૈસાવાળા જો મિનરલ પાણી રાખવાનું હંગાથી, કારણ કે મને થોડી ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે.
હા, એવું છે
ઓવર એટલે તમે તો બહારથી આવ્યા છો, રખડો છો, પાણી બાણી ના તો પાણી બાણી પીવો.
કાકા? તમે લાખ રૂપિયાની વાત કરી, બધાના ઘેર ફરી આવ્યો, પણ તહશા નહીં લાગી છે બરોબર, પણ કોઈને પોણી ના પાયું.
હમ હમ
તરસ મને જબરજસ્ત લાગી હતી શાનની એ.
મહેમાન તો પીવો, મારા તમે ગમે તે પણ મહેમાન કહેવાય.
હાય મહેમાન, તમે તાર કોઈ ચિંતા નહીં, રાગ રાગ પીવો.
તાય પાણી
આપણે કોઈ જે ટાઈમ છે, કોઈ નાહી નહીં જતું, બરોબર?
પાણી પીવો. અને મારા તો જો આ તો ભગત બની ગયો છું એટલે ના કે વાત છોડી દો. તમે શું વાત કરો છો?
પાછું પાણી, મારા બોરનું પાણી કોઈ જેવું તેવું નહીં પાછું. બારા પર ટેન્કર એટલે મિનરલ એથી બને ને બોરમાંથી જ ડાયરેક્ટ ઘરનું તાન નહીં.
હાલ તો મિનરલનું કીધું ને. ઓ ઘરનું છે પ્લોટ એમ.
સારું,
પોણી સારું.
બધું સારું જ છે સાહેબ. ઉલટી થાય છે? લ્યો, ઉલટી થાય છે જોજો, ઉલટી થતી વાત જોજો. અલ્યા પહેલાથી કાઢી નાખેલો તો બહુ આ ફરવા વાળો બોલે છું, આવી કીબો તો બહુ ગુજામ લઈને ફરવું છું તો હું બધો ગોમ વાળો તમારો ગોમડા વાળો સમજાવતો હોય છે. હા, તારા ચીડી ચાંદો પડ્યો છું, લે તારા મોબાઈલ અને બધું લૂંટેલું બધું લઈ જા. હા, તાને હું સમજાવવા તું બેઠો છું બધો ગોમ વાળો છે. હા, અમને કોઈ ખબર નહીં પડતી લ્યા. તાને આ તો બીજા બધા આ બધું છે ને ગુજામાં જ. ઓહો, મસાલો બસાલો બધું રાખવાનું થાય સાહેબ. તાને કેવા 400 ટટેરા જેવા બધા બનાવી બનાવી આ પેટ તો એવડું મોટું કરી બાપા તો. હા, તાને નાના સમજાવવાની વાતો કરો તા કાકો. તો જ્યાં આ તો સાહેબો તો કે સમજાવો છે બધાને. હા, હેડ હેડ ને ફૂલ પાડી નાખે બધું, શાપ લઈ લીધું. અને તમે પાછા જોઈજો, આ તો વિડીયો બધા મનોરંજનના બનાવવામાં આવે છે, પણ આવા તમારા ગામડામાં આપણા ગામડામાં ફરતા હોય ને કીમો લાવતા હોય તો આવી કીમોમાં પડતા નહીં.
હા, છેતરાતા નહીં પાછા, હોર રાખજો.
તાને છેતરાઈને લૂંટાઈ ના જતા.
તને કોઈ દારો જોયા જોણ્યા વગર વસ્તુ ખાવી નહીં. હા, બધું જોવું પડે યાર.
હા, જોવીએ નહીં. કોઈ દુનિયામાં કોઈ તમને મફત આલતું નહીં, બધી વાતો કહેવાની તમને.
એટલે આ તો ખાલી મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે, બહુ મહેનત કરી છે, સપોર્ટ કરજો થોડો.
હા
હા, ને બધા જોઈએ કે એટલા સુધી પહોંચાડજો વિડીયો, બરાબર?
હા, પકડજો બરાબર, એટલે ધ્યાન રાખવાનું.
બીજું તો કોઈ કહેતા નહીં.
જય માતાજી.
જય માતાજી.